મેં જવાનું છે તો જોઈ લો પોણી ખાલી આમ માલ દો પોણીનો.
10 કટાનું વાવેતર ફેલ થઈ ગયું.
હા, અમે આપણે અમે કેટલા કટા પહેર્યો હતો?
10 કટા.
હા, અમે 10 કટા પહેરીએ, બે વખત પહેરીએ, બે વખત ફેલ છે. ઘરના બી એવું જ તે.
બોલે એટલે.
હું અમારે નુકસાન આવ્યું હોય ને તો 2થી 4 લાખનું નુકસાન હોય ને, આપણે 2થી 4 લાખનું નુકસાન કમ્પલસરી.
તો મિત્રો કે તમારે કે કેટલો કેટલો બગાડ થયો છે? હા,
માર તો કમ્પ્લીટ આટલે આટલે આવે યાર.
2થી 4 લાખનું નુકસાન આવી ગયું આ વખતે.
એ
કેમ કે દર વખતે ભરાતો, પણ કહેવાનો મતલબ કે અડધુંથી ભરાતું, આટલે આટલે ભરાતું તો પેલો ઉપરલો ભાગ રહ્યો નહીં તો ભરાતો જ નહીં. નકર ભરાતો કોદાડે.
2025 27.
હા, અને પાણી ભરાણું હતું ને આપણે જે પેલી 2017માં, 2017માં ભરાણું એ જ પાણી. આઈનો એ માહોલ, 2017નો માહોલ 2025 જોવા મળી ગયો છે. ખેતર તો ભરી લીધો તો ખાલી. આ પેલું બીજું ઓનું પાણી પીલી માં કાંઈ હબકે હબકીને વડે કોઈ પાછો આવે. ખાલી મોજ કરવા માટે જ આવ્યા હતા ઓનલી.
એ આટલું પાણી કેટલું?
હવે એટલે બંધ કર, એટલે બંધ કર.
એટલે બંધ કરો.
હમ.
તો મિત્રો, એટલે આજના vlog તો તમે કન્ટિન્યુ રહેતો, vlog તો પૂરો કરવાનો છે. ફેર ઓથી સેડા રાત સુધીનો vlog બનાવવાનો છે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહો. આજમાં નકોન કે હાલ બંધ કર થોડી વાર, પાણી વધારે એટલે ખાડા દેવું છે, એટલે આપણે હાલ vlog બંધ કરો હતા, પછી આપણે સ્ટાર્ટ કરો.
પડે ના બાજે.